નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આંતરરાષ્ટ્રીય બાસ્કેટબોલ ખેલાડી દિશાંત શાહના નેતૃત્વ હેઠળ વડોદરાના સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે બરોડા બાસ્કેટબોલ લીગ સીઝન 2 સ્પર્ધા યોજાઈ હતી. આ સ્પર્ધાનું ગઈકાલે સમાપન થયું હતું, જેમાં ફાઇનલ સ્પર્ધા બરોડા ડંકર્સે અને બરોડા શૂટર્સની વચ્ચે યોજાઈ હતી, જેમાં બરોડા ડંકર્સે 80થી 60ના સ્કોરથી બરોડા શૂટર્સને પરાજિત કરીને વિજેતા થયા હતા. ગુજરાતની પ્રથમ વ્યવસાયિક બાસ્કેટબોલ લીગની સીઝન 2 વડોદરામાં યોજાઈ હતી, જેમાં વડોદરાના ઉભરતા ખેલાડીઓને એક મજબૂત પ્લેટફોર્મ મળ્યું છે.
हमारे देश के बच्चे, हमारे बड़ौदा के बच्चे यदि आगे आते हैं तो उनको सपोर्ट मिलना ही चाहिए और हर इंडस्ट्री का एक कर्तव्य है, हमारा भी ये कर्तव्य है कि हमारे बच्चे आगे आएँ और वर्ल्ड के अंदर ओलंपिक भी जीत के आएँ। और मैं तो ओरिजिनली फ्रॉम हरियाणा, मैं हरियाणा में 1-2 साल के अंदर पूरे इंडिया के मैच गेम भी करवाता हूँ और सभी तरह के गेम करवाता हूँ और मेरे को बहुत इंटरेस्ट है। और ये आज प्रोग्राम देख के मेरे को बड़ी खुशी हुई और बड़ा बड़ौदा के अंदर इतना बड़ा स्टेडियम है और इसका यूज़ होना चाहिए और हर स्कूल के बच्चों को की भी एक उत्साह होना चाहिए। और मैंने तो अभी इनको कहा भी कि स्कूलों के अंदर जाके बच्चों को तैयार करो आप, तो इससे बड़ौदा का भी नाम होगा और अपने देश का भी नाम होगा।
જો ફર્સ્ટ ઓફ ઓલ મારે કોંગ્રેચ્યુલેશન્સ કહેવું છે આખી ટીમ ઓફ બરોડા બાસ્કેટબોલ એસોસિએશનની. બહુ સારું આયોજન કર્યું છે અને ઓફકોર્સ સ્પોર્ટ્સ બહુ મોટું એ છે અને આપણા પીએમ સાહેબ જે રીતે ખેલો ઇન્ડિયાનું પ્રમોશન કરી રહ્યા છે અને આપણે જોઈએ છે કે ઇન્ડિયા એક ઇન્ટરનેશનલ લેવલ પર બહુ સારું કરે. અને સિગ્મા યુનિવર્સિટી અમે જ્યારે બી ડિસ્ટ્રિક્ટ, ગુજરાત અને નેશનલ લેવલના સ્ટુડન્ટ્સને 100% ફ્રી સ્કોલરશીપ આપીએ છીએ. અમે બી આ અભિયાનમાં જોડાવા માંગીએ છીએ અને અમારે બી જોઈએ છે કે સ્પોર્ટ્સ બહુ ગ્રો થાય. સો અમે પીએમ નરેન્દ્ર મોદી સાહેબના ખેલો ઇન્ડિયાના એમાં જોડાવા માંગીએ છીએ અને અમે જોઈએ કે બરોડા એક બહુ સારું લેવલ પર સ્પોર્ટ્સ લઈ જાય અને અમારો ફૂલ સપોર્ટ એમાં રહેશે. Thank you.
આ મેચના સમાપન સમારોહમાં મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ, સિગ્મા યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ ડોક્ટર હર્ષ શાહ, ઉદ્યોગપતિ શિવલાલ ગોયલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહીને ખેલાડીઓનો ઉત્સાહ વધાર્યો હતો. અંતિમ મેચ ભારે રસાકસી ભરી રહી હતી. પળે પળે બંને ટીમોનો સ્કોર કટોકટી ભર્યો રહ્યો હતો, પરંતુ બરોડા ડંકર્સના ખેલાડીઓ સૂઝબૂઝથી કૌશલ્યસભર રમત દાખવતા તેમનો વિજય થયો હતો. મેન ઓફ the મેચનો ખિતાબ બરોડા ડંકર્સના કપ્તાન સહજ પટેલને મળ્યો હતો. ઉપસ્થિત મહેમાનોના હસ્તે પ્રથમ, દ્વિતીય અને તૃતીય સ્થાને આવનાર ટીમોને મેડલ અને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
અમારી લીગની પહેલી મેચ હતી નિપુણની ટીમ જોડે, જેમાં અમે પહેલી મેચ અમે 4 પોઈન્ટથી હાર્યા હતા. અને અમારી ટીમનું મોટિવેશનને કોઈ ડાઉન નહીં કર્યું, કોઈ મોરલ બી ડાઉન નહીં કર્યો. અને એના પછીની સેકન્ડ મેચ હતી અમારી બરોડા બરોડા બ્લેઝર્સ જોડે, એમાં અમે 14 પોઈન્ટથી વિજય થયા હતા. અને એના પછી અમે સેમિફાઇનલમાં બરોડા થંડર્સ જોડે મેચ હતી, જે અમે વન સાઇડેડ કરી લીધેલી અને એમાં અમે જીત્યા હતા. પછી ફાઇનલમાં તમે જોયું, અહીંયા ફાઇનલ તમે જોઈ હશે, તો એમાં બરોડા શૂટર્સ હતી. એમાં જેટલા બી ટીમમેટ છે મારા, એ લોકોનું ઓલ ઓવર પરફોર્મન્સ સારો હતો, એના લીધે જ અમે વિજય બન્યા છે. Thank you. વિજય બન્યા એની તો ખુશી તો તમે જોઈ શકો છો કે બધા પ્લેયર્સ અને બધા ખુશ છે અને ઉત્સાહમાં છે.
આ વખતે હું ફાઉન્ડર છું બરોડા બાસ્કેટબોલ લીગનો અને આ વખતે અમે સિઝન 2 કર્યું સમા ઇન્ડોર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં 19થી 21 તારીખ સુધી ને આજે ક્લોઝિંગ સેરેમની હતી ને આ વખતે એકદમ સરસ રિસ્પોન્સ મળ્યો from the players and from the support sponsors to support sponsors. ને આ વખતે બહુ જ ખૂબ જ સારું આયોજન રહ્યું અને જેવી રીતે ક્રિકેટ આગળ વધે છે એમ ધીરે ધીરે અમે બાસ્કેટબોલને ગેમને પણ મારે વધારવી છે. હું પ્રોફેશનલ બાસ્કેટબોલ પ્લેયર છું. હું છેલ્લા 10 વર્ષથી પ્રોફેશનલ બાસ્કેટબોલ રમું છું અલગ અલગ કન્ટ્રીઝમાં અને ભારત દેશમાં. એ બધું જગ્યાએ મેં જોઈને એ સેમ પ્લેટફોર્મ મને આપણા યંગસ્ટર્સ જે બરોડામાં છે એ લોકોને આપવું હતું. એના માટે આ બરોડા બાસ્કેટબોલ લીગ ચાલુ કરી છે અને 2030માં આપણે અહીંયા કોમનવેલ્થ ગેમ્સ છે અને 2036માં ઓલિમ્પિક ગેમ્સ આપણે ગુજરાતમાં અને ભારતમાં યોજાઈ રહી છે. તો આમાંથી કોઈ યુવા ટેલેન્ટ આપણે ઇન્ડિયન ટીમને રિપ્રેઝેન્ટ કરે તો આપણો બરોડાનું ગૌરવ વધે, એ મકસદથી આ લીગ ચાલુ કરવામાં આવી છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.